શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા કોલેજનો 39મો welcome day ઉજવાયો. તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વી.ડી. ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજ, સાવરકુંડલામાં પ્રથમ વર્ષની વિદ્યાર્થિનીઓને આવકારવાનો કાર્યક્રમ welcome ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેના અધ્યક્ષસ્થાને શ્રી ડીકેવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ, જામનગરના અધ્યાપિકા તથા આ જ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીની ડૉક્ટર હેમલબેન વ્યાસ તથા અતિથિ વિશેષ તરીકે શ્રી દેવમણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિસાવદરના અધ્યાપિકા તેમજ આ જ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીની ડૉક્ટર હેતલબેન વ્યાસની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત અને પરિચય કાર્યકારી આચાર્ય શ્રી ચાવડા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત ગીત ગોંડલિયા ધારાએ રજૂ કર્યું. Welcome ડેના કાર્યક્રમમાં કોલેજની સિનિયર બહેનો દ્વારા જુનિયર બહેનોને આવકારવાનો કાર્યક્રમ યોજાયો. સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા સેમેસ્ટર 1માં પ્રવેશ મેળવેલ બહેનોને કાર્ડ આપી સ્વાગત કરવામાં આવેલ. Welcome વિધિનું માર્ગદર્શન પ્રાધ્યાપક છાયાબેન શાહે આપ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીનીઓને પારિતોષિકો દ્વારા સન્માનિત કરવામાં આવેલ. જુદા જુદા સેમેસ્ટરમાં કોલેજ કક્ષાએ પ્રથમ, દ્વિતીય તથા તૃતીય નંબર પ્રાપ્ત કરનારને તેમજ જુદા જુદા વિષયમાં પ્રથમ આવનાર બહેનોને કોલેજ તરફથી પારિતોષિક આપીને પ્રોત્સાહિત કરવામાં આવેલ. ડૉક્ટર હેમલબેન તથા ડૉક્ટર હેતલબેન દ્વારા આ જ કોલેજમાં વિતાવેલ પોતાના કોલેજ કાળના સંસ્મરણો યાદ કરી અને પોતાને આ પદ સુધી પહોંચાડવા માટે કોલેજ દ્વારા થયેલ ઘડતરનો મહત્ત્વનો ફાળો રહ્યો છે તેમ સ્વીકારીને કોલેજ પ્રત્યેની પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરતા બંને બહેનો તરફથી કોલેજના વિકાસ માટે રૂપિયા 51,000ની માતબર રકમનું દાન આપવામાં આવ્યું હતું. તેઓએ વિદ્યાર્થીની બહેનોને મહિલા સશક્તિકરણ વિશે પ્રેરક પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં ડૉક્ટર દીપકભાઈ શેઠ, નૂતન કેળવણી મંડળના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ નાકરેચા, ટ્રસ્ટી શ્રી વિનુભાઈ રાવળ, કાણકિયા કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર રવૈયા સાહેબ, પાર્થભાઈ, કે કે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ચેતનભાઈ ગુજરવાડિયા, શ્રીમતી શાવી દોશી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ઉષાબેન તેરૈયાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનું સભા સંચાલન કોલેજની વિદ્યાર્થીની કુમારી આરતી ચુડાસમા તથા બારૈયા તેજલે કર્યું હતું. ડૉક્ટર હરિતાબેન તથા ડૉક્ટર કિશનભાઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું હતું. આભાર દર્શન પ્રાધ્યાપક છાયાબેન શાહે કર્યું હતું. કાર્યક્રમના અંતે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયો હતો. તેનું માર્ગદર્શન ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશીએ આપેલ. રંગોળી દોરનાર તથા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બહેનોને પ્રિન્સિપાલ તથા સમગ્ર સ્ટાફ દ્વારા પુરસ્કાર જાહેર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં કોલેજની વિદ્યાર્થીનીઓ તથા સમગ્ર સ્ટાફનો સહયોગ સાંપડ્યો હતો. આ કાર્યક્રમને નૂતન કેળવણી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મેનેજિંગ ટ્રસ્ટી તથા તમામ ટ્રસ્ટીશ્રીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ.